હેલો ગાઈસ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. અને અવાજ થોડોક બેસી ગયો છે એટલે અવાજ ઉપર ના જતા, સતત ને સતત આપણે ખેડૂતો સાથે વર્ક કરતા હોય એટલા માટે. આજે સીડ ટુ હાર્વેસ્ટિંગના પ્લોટની અંદર અને સતત ને સતત આપણે જે મહેનત કરીએ છીએ એ સતત ને સતત 30-40 દિવસ સુધી બતાવવાની કોશિશ કરશું કે એક ખેડૂત આગળ આવી શકે અને ઓર્ગેનિક દિશા તરફ વળી શકે. તો એવા એવા જાગૃત ખેડૂત આપણી પાસે છે જે 3-3 4-4 વર્ષથી જોડાયેલા છે અને એને જ પૂછશું કે અત્યારે જે બધા એવું કહેતા હોય કે ઓર્ગેનિક ખેતીની અંદર ઘણા બધા પ્રશ્નો આવે છે, તો એક વાત સાચી છે, પણ એક મેનેજમેન્ટ જ્યારે ગોઠવવામાં આવે એની અંદર ઓર્ગેનિક ખેતીની અંદર તો સારામાં સારું ઉત્પાદન લઈ શકાય અને આપણે ખેતી સુધારવા ઉપર જઈ શકીએ અને ઓર્ગેનિક ખેતી પણ કરી શકીએ અને આપણા જે આ આવનારા સમયની અંદર જે આપણે હેલ્થ ઉપર બી કામ કરી શકીએ. બધો આધાર ખેતી ઉપર છે અને પહેલાં પહેલો તો પાસો ખેતીને સુધારવાનો જ છે. તો એવા જાગૃત ખેડૂતને પૂછશું કે 4 વર્ષથી તમે આ સિસ્ટમ સાથે જોડાયેલા છો તો કેવા બેનિફિટ છે? કિરીટ, શું નામ છે તમારું?
મારું નામ કિરીટ ગોવિંદભાઈ સુવા, ગામ મારું ખાખી જારીયા.
અને ક્રિશ ઓર્ગેનિક સાથે કેટલા વર્ષથી જોડાયેલા?
હું ક્રિશ ઓર્ગેનિક સાથે છેલ્લા 4 વર્ષથી જોડાયેલ છું.
આ યુટ્યુબની અંદર તમારા ઓલા વર્ષના ઘણા વર્ષના વિડીયોઝ બી છે.
આ મારા દર વર્ષના વિડીયો જે અલગ અલગ પાકને અલગ અલગ જે પ્રોસેસ કરી હોય એના અલગ અલગ વિડીયા બનાવું અને હું મૂકું છું.
અને આજે જીરુનો પાક વાવેલો છે સીડ ટુ હાર્વેસ્ટિંગના કોન્સેપ્ટના, અને ઘણા બધા તમે ચેલેન્જ માટે વાવેલો છે, બરાબર? કે આજે કઈ એવો પ્લોટ બતાવીએ કે એક બીજા ખેડૂત બી જાગૃત થાય. તો આ કેટલા વીઘાનું જીરું છે?
મેં આ 2 વીઘાનું સીડ ટુ હાર્વેસ્ટ જીરું કરેલ છે અને મને આમાં ઘણો ફાયદો છે.
હા,
પહેલેથી જે ટ્રીટમેન્ટ કરી છે અને આજે મારું જીરું અમારે આ 52 દિવસનું જીરું છે આજે.
કેટલા દિવસનું છે આ? 52 દિવસનું છે. જ્યારે આપણે ઉગીને કમ્પ્લીટ થયું અને પહેલા બી આ પ્લોટની મુલાકાત લીધી હતી, જસ્ટ કે આ પ્લોટની અંદર જોબ છે ઘણા બધા, પાણી ભરાતું હતું, એ માર્ગદર્શન મેં આપણે તમને પૂરું પાડ્યું. પછી કોઈ પ્રશ્ન છે?
ના, જો મારે આ 2 વીઘાની અંદરમાં જાજો એવો જોબ હતો અને પાણી ઘણી જગ્યાએ ભરાતું હતું. પછી જે એક વખત જે તમે આવી અને મને માહિતી દીધી કે પાછળના ભાગમાંથી અહીંયા પાણી ભરાય તો આનું થોડુંક તમે સોલ્યુશન કરો, અને જેથી કરી અને મેં એનું સોલ્યુશન કર્યું તે પછી મને પાણી નથી ભરાતું અને ઘણો ફાયદો છે કે પાણી આપણે વારતા હોય પણ ખ્યાલ હોય કે આમાં પાણી ભરાય છે, પણ ખરેખર હકીકતે માર્ગદર્શન જો આપને મળતું હોય તો એને કારણે કે અમુક પાકની અંદરમાં પાણી ભરાતું હોય તો હાલતું હોય, પણ આની અંદરમાં પાણી ન ભરાય એની બને એટલી કાળજી લઈ તો આપને ઘણો ફાયદો થાય.
હા, ઘણા બધા એવું કહેતા હોય કે બે અમે તમારી પ્રોસેસ કરી છે ને કંઈ એવો માર્કેટમાં છી તો 5-10 પ્રશ્ન આવતા હોય, 10% પ્રશ્ન, પણ એ માટે ખેડૂતોને વધારેમાં વધારે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં તો વધારે જમીન તમારી છે, જમીનના અભાવ કેવા છે એ તમને ખબર છે, મારી જમીન કેટલું પાણી પીવે છે એ તમને ખબર છે, મારી જમીનની અંદર કેટલા જોબ છે એ તમને ખબર છે, કેમ કે જમીન સાથે તમે કનેક્ટિવિટીથી જોડાયેલા છો ઘણા વર્ષ થયા. એટલે આપણે આ અભિયાન એક જાગૃત એટલા માટે કે એક ઓર્ગેનિક દિશામાં વળીએ અને આપણી ખેતીને સમજીએ. આપણી ખેતીને સમજશું તો જ આપણે એની અંદર નવું કંઈક રચી શકશું, બરાબર ને? હવે આ ક્રિશ ઓર્ગેનિક સાથે એટલા વર્ષથી જોડાયેલા છો, સર્વિસ માટેથી માંડી અને તમને શું લાગે છે કે ભાઈ 4 વર્ષથી તમે આ સમથિંગ છો તો એની અંદર તમને ઘણા બધા બેનિફિટ બી મળ્યા છે જમીન સુધારવાના, બધા જ સર્વિસ માટે. તમે શું ગ્રુપની અંદર છો, તમે શું કહેવા માંગો છો?
હું જો આ ગ્રુપની અંદરમાં છેલ્લા 4 વર્ષથી જોડાઈ ગયેલ છું અને મને સર્વિસની અંદરમાં બહુ સંતોષ છે કે તમારી સર્વિસ બહુ સારામાં સારી છે કે જે તમે પિયત અપાવો છો કે દવા છાંટો છો તો એની સર્વિસ પૂરી પાડો છો, તમે આવો છો, પ્લોટિંગ જોવો છો, એની ઉપર તમે કામ કરો છો. મને તો એટલું જ નથી સમજાતું, તમે કદાચ થાકતા નહીં હોય. હું તો અવારનવાર ગ્રુપની અંદરમાં જોતો હોઉં કે અનેક અનેક ગામના વિડીયો કે તમે છે બનાસકાંઠા છે, મોરબી છે, તમે ટૂરું કરી અને જે ખેડૂતને માર્ગદર્શન પૂરું પાડો છો એ તો એક બહુ સારી એવી વાત છે અને બહુ હાઈ ક્લાસ છે કે તમે એટલું કેવી રીતનું મેનેજ કરો. હું તમને હમું પૂછું, તમે આ રીતે કઈ રીતનું મેનેજ કરો છો કે ગ્રુપની અંદરમાં તમે બધા વિડીયો બનાવો છો, તમે ખેડૂતને વાડીએ જાઓ છો, એને બધું માર્ગદર્શન પૂરું પાડે, અનેક અનેક છેટે પલે પણ જાઓ. આપણે તો ઠીક અહીં નજીક છે કે તમને કહી તો તમે અહીંયા આવી અને તમે આ જે કંઈ ઉતારી કે જે કંઈ તમે માર્ગદર્શન મને આપો, પણ હું તો એ પૂછવા માંગુ કે તમે આ છેટે પલે કે જે બનાસકાંઠા, મોરબી, તમે રાજકોટ, ઘણી જગ્યાએ તમે ફિલ્ડ કરો છો, તો એ કેવી રીતની તમે કેમ મેનેજ કરો છો એ મને એક તો કહો.
એક સપનું છે, 10 વર્ષ પહેલા એક માઇન્ડની અંદર વિચાર કરેલું કે આ દેશની અંદર બહુ બધી બીમારી છે અને બધાને ખબર છે કે આવનારો સમય બહુ ખરાબ છે, પણ કંઈક કરવું છે, દેશ માટે કંઈક કરવું છે, ખેડૂતો માટે કંઈક કરવું છે. અને આપણા દેશના ખેડૂતો હું એટલું સમજુ છું કે એટલા સક્ષમ પણ નથી, તો એના માટે એક એવી સિસ્ટમ ગોઠવીએ કે આગળ આવી શકે અને ઓર્ગેનિક ખેતી આજે ઊંચી આવે. જો ઓર્ગેનિક ખેતી ઊંચી નહીં આવે ને તો બહુ બધા આપને ખબર છે કે પ્રશ્ન છે. અને વાત કરો છો તમારા કામની કે તમે સમજો છો કે 4 વર્ષથી અમારી સાથે જોડાયેલા, સતત ને સતત એનો થાક મને નથી લાગતો. એનું કારણ એક જ છે કે એક માઇન્ડની અંદર વિચારેલું છે કે આપણા દેશનો ખેડૂત ઓર્ગેનિક ખેતી કરવો જોઈએ. એના માટે મેં બહુ સ્ટ્રગલ કરેલું છે. અમે બંને જણાએ સતત ને સતત રાત દિવસ મહેનત કરી છે અને એનું રિઝલ્ટ આજ મને તમે જુઓ છો ગ્રુપની અંદર, સોશિયલ મીડિયામાં કે આજે આપણી પાસે સર્વિસ દેવાનો ટાઈમ પણ નથી, પણ એક માર્ગદર્શન હેતુ પૂરું પાડી શકીએ કે આજે તમને સર્વિસની જરૂર, હું તમને એટલા ટ્રેન કરું 4 વર્ષની અંદર કે 2 વર્ષની અંદર કે ભાઈ તમને કોઈની જરૂર ન પડે તમારી ખેતીની અંદર, તો જ આ શક્ય છે. અને તો જ આ બધી વસ્તુ આપણે આપણી બીમારી જે આપણા દેશની અંદર આ ઓર્ગેનિક ખેતીને પ્રમોટ કરી શકશું, બરાબર ને? અને ખેડૂતભાઈ કિરીટભાઈ, એક તમે આજે સક્ષમ 4 વર્ષની અંદર મેં તમને એક બેઝિક ચાર્ટ આપેલો કે પહેલું વર્ષ છે તો આપણે આટલા વર્ષથી ઓર્ગેનિક ખેતી કરવી હોય તો એની જે જે પાસા છે કે પહેલા વર્ષે ફર્ટિલાઇઝર અડધું, કેમ કે આની અંદર બધું જ જોવું અને આપણે ડેન્જર પાક કરાવીએ છીએ આ જીરાની અંદર.
હા,
આની અંદર તમે પેસ્ટિસાઇડ્સનો એક પણ સ્પ્રે નથી મારવો પડ્યો, કેમ કે શું કામે કે તમારા જૂના વર્ષ થઈ ગયા છે.
નહીં એક પણ.
આ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, seed to harvesting. Seed to harvesting નો મતલબ શું છે? સીડ ટુ હાર્વેસ્ટિંગ, પાક વાવો છો ને ઘરે આવે ને ત્યાં સુધીનું મેનેજમેન્ટ. એની અંદર જો પાકનું નામ લખેલું છે જીરું વાવેતર, અને આ 17 તારીખ, આ બધું જ એની અંદર મેનેજમેન્ટ કરેલું છે કે પોતાનું નામ છે અને આપણી ટ્રીટમેન્ટ છે. આ પ્લોટ ઉપર એટલા માટે લગાવવામાં આવે છે, કોઈ પણ અલગ વ્યક્તિ આવે તો એને ખબર પડે કે નહીં, ઓર્ગેનિકની અંદર બી આવી સરસ સિસ્ટમ થઈ શકે છે. અને જીરું તો તમારું એકદમ ફર્સ્ટ ક્લાસ છે. હજી આની અંદર પિયત આપવાનો વિચાર છે ને કિરીટભાઈ?
જો આમ જોવો ને તો મને ઘણા પાડોશી ઘણા એવું કીધું કે ભાઈ 40 દિવસ પછી જીરું પવાય નહીં.
રોજે આવીને
અને મને ઘણા એમ કે હવે આમાં કઈ તું કઈ કરતો નહીં, આ હવે આમને ઊભું રહેવા દે, થઈ જાય.
હા
પણ મેં જે ક્રિશ ઓર્ગેનિકની માર્ગદર્શન, રોહિતભાઈને તમે જે મને માર્ગદર્શન આપ્યું, મેં 45મે દિવસે આની અંદરમાં પિયત આપ્યું હતું. મેં એનો વિડીયો પણ મૂકેલ હતો કે 45 દિવસે હું આને પિયત આપું છું. પણ મારે હવે આજે 52 દિવસ થયા છે, તો કદાચ એક કે અડધો દિવસ અને મારે હજી આમાં પિયત પાવું છે. જો પહેલેથી તમે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરતા હો તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
હા
એ મેં મારી નરી આંખે જોયું છે અને મને આમાં ઘણો ફાયદો છે.
હા,
કારણ કે અમારે અહીંયા આજુબાજુમાં એક ઘેરો છે, મારી સાથે જ વાવેલો છે, મારાથી એક દિવસ પાછળ છે. એનું જીરું હાલમાં જે આવડું જીરું અત્યારે જે મારું આ નાનું જીરું છે ને એવડું જીરું એનું છે, એ હું આજની તારીખમાં જોયો અને મારે આ બધું જીરું અત્યારે સારામાં સારું છે. કારણ કે મને ઓર્ગેનિક ઉપર પહેલેથી ભરોસો. આમ તો હું પહેલેથી ને 4 વર્ષ જોડાઈ ગયેલું, પહેલી જ વખતથી મને ઓર્ગેનિક ઉપર પૂરો ભરોસો છે અને મને આમાં ઘણો ફાયદો છે.
અને હજી પણ આપણે પિયત આપશું, કેમ કે તમે નથી ડરતા. શું કામે? તમે પહેલેથી અપનાવો છો ને ઓલરેડી આ ઘણા વર્ષથી આ જોડાયેલા છો, તો તમે ખેડૂતોને ઓર્ગેનિક વિશે શું માર્ગદર્શન આપશો?
જો હું તો ખેડૂતને એટલી માર્ગદર્શન આપું છું કે તમે સીડ ટુ હાર્વેસ્ટ કરો, ભલે સીડ ટુ હાર્વેસ્ટ કરો, એમાં કદાચ તમારો પાક માની લ્યો કે 5 વીઘાનો તમે વાવતો હોય તો 2 વીઘા 3 વીઘામાં તમે આ સીડ ટુ હાર્વેસ્ટ કરો અને બીજાની અંદરમાં તમે તમારી પ્રોસેસ કરો. જો તમને આમાં ફાયદો તમને જ તમારી નજર સામે દેખાય. મેં તો ઘણા આમાં જે દવા અલગ અલગ કર્યું, જે અલગ મેં તો ઘણા ખર્ચા અગાઉ કરેલા હતા, પણ ગઈ સાલની અંદરમાં મારા કાકાના ખેતરમાં જીરું હતું તો અમે મારા કાકા જે જૂનવાણી કહેવાય કે રૂઢીના, કે જે ઓર્ગેનિક ને એમ કહે કે ભાઈ એમાં ન થાય, પણ તો એનું જીરું ગઈ વખતે બહુ એવું નહોતું કે કાંઈ સારું થયું.
અખતરા કર્યા છે. રૂઢીના મોટી એજ વાળા.
અને આજે એ 30 દિવસે પાણી બંધ કરી દીધું હતું અને આજે હું 45 દિવસે પણ કાલ 55 દિવસે હું આ જીરું પાવાનો છું.
હવે તમે જ્યારે જીરું વાવ્યું હતું ત્યારે બધા આવીને એમ કહેતા કે ભાઈ આને તણકાવા દેવાય ને આને પાણી ન અપાય. હવે ટાઈમ આવ્યો છે એ લોકોને તમારી વાડીએ બોલાવો અને આ ખેતી વિશે સમજાવો કે એક પિયત આપશો ને, આ પિયત આપશો ને તો તમને ગાંડા ગણશે કે ભાઈ આ પિયત આપશો એટલે, પણ એ નથી, આનું મેનેજમેન્ટ અલગ છે. આપણે પહેલેથી જ છોકરાની ઉછેર જો સારી કરવામાં આવે તો એ આગળ જઈને કંઈક સારો વ્યક્તિ બની શકે અને સારું કરી શકે કે કંઈક સારી વ્યક્તિની એક છાપ ઊભી કરી શકે. ખેતીની અંદર બી એવું જ છે, જો એનું પહેલેથી મેનેજમેન્ટ કરવામાં આવે તો એક સારી છાપ ઊભી કરી શકે. એટલે ખેડૂત તમારા જેવા ખેડૂત, આજે મને થાક શું કામ નથી લાગતો? કેમ કે મારી સાથે તમારા જેવા ઘણા ખેડૂતો જોડાયેલા છે કે આજે મેં એની ખેતી પરફેક્ટલી રીતના સુધારી દીધી છે અને મને એ વાતનો ગર્વ છે અને એનો થાક પણ નથી કે ભાઈ આવનારા સમયની અંદર ખેડૂતો ઓર્ગેનિક તરફ વળતા હોય ને તો મારું સપનું પૂરું થાય છે. બસ આ જ એક ગોલ છે અને વધારેમાં વધારે ખેડૂતો આ દિશામાં વળે, કેમ કે આવનારો સમય બી ખરાબ છે અને બીમારી પણ એટલી. હરેક અત્યારની જે ગવર્મેન્ટ છે આપણી, આપણા રાજ્યપાલ છે એ ઓર્ગેનિક ખેતીને સપોર્ટ કરે છે અને ઘણા રાજ્યોની અંદર બેન્ટ આપવું પડ્યું છે. એ શું કામ આપવું પડ્યું છે? કેમ કે ત્યાં એટલું બધું પેસ્ટિસાઇડના હિસાબે કેન્સર જેવા ડિસીઝ ઉત્પન્ન થાય છે.
હા જી.
આપણા એરિયાની અંદર બી એટલા કેન્સર જેવા ડિસીઝ તમે આજુબાજુમાં જોશો તો એ રેશિયો વધતો જાય છે. એટલે આપણા જેમ જો ખેતી કોઈ કરાવતા હશે ને તો ખેડૂતોને આસાની રહેશે. એટલે છે સીડ ટુ હાર્વેસ્ટિંગ. અને તમે આની સાથે સંતોષ છો ને?
મને ફૂલ સંતોષ છે.
હા.
મેં તો હાઈ ક્લાસ, આ જો જીરું બહુ હાઈ ક્લાસ છે મારે તો, મને ફૂલ સંતોષ અને ખાસ કરીને તમારી સર્વિસમાં મને ફૂલ સંતોષ છે.
અને જે જવાબદારી અમે લઈ છીએ એ 100% પૂરી કરીએ છીએ.
હા, જવાબદારી તમે જે લ્યો છો 100% નિભાવો છો, ફિલ્ડ કરો છો, વિઝિટ કરો છો અને પૂરું માર્ગદર્શન આપો છો.
અત્યારે
ક્યારે પણ કોલ કરવાથી, મેસેજ કરવાથી કે આજ મારી પાસે સમય નથી એવું કોઈ દી મને જણાવ્યું નથી. ઓન the spot રાતે ફોન કરેલ 11 12 11 વાગે તોય ઓન the spot ઉપાડેલ છે.
અને કિરીટભાઈ એક કેવું છે કે જેમ કામ વધે ને એમ લોકો નવા આવે, તો આજે આપણે 2-5 દિવસથી તમે ગ્રુપમાં છો તો તમને ખબર છે કે નવા લોકો માટે સિસ્ટમ બંધ કરી છે, કેમ કે ઓલરેડી જે જૂના વ્યક્તિ કરે છે એને આપણે સરખાએ સર્વિસ આપી શકીએ એ માધ્યમથી, બરાબર ને? આ તો એવું થાય બાવાના બે બગાડવા જેવું થાય કે આપણા જૂના ખેડૂત છે એને અસંતોષ થાય, આપણે ટાઈમે ના પહોંચી શકીએ એના ફિલ્ડ ઉપર.
હા હા,
એટલે ખાસ કરીને નવા લોકો જેટલા પણ છે ને એ મારા ફિલ્ડ જોઈને એ પ્લીઝ આ વખતે નહીં, આ વખતે હું એમને કશું નહીં આપી શકું, કારણ કે આ મેનેજમેન્ટ છે ને પહેલેથી છે.
પહેલેથી જ આનું ટ્રીટમેન્ટ કરવામાં આવે ને તો સારામાં સારો ફાયદો થાય છે.
હા હા, આપણે છોકરું ઉછેરવાનું છે, આપણે ઉછેરવાનું કામ કરીએ છીએ.
પછી અધવાસારેથી તમે આનો ટ્રીટમેન્ટ કરો ને તો એ ફાયદો થાય, પણ એ પછી તમારો અસંતોષ થાય કે મને કઈ ફાયદો નથી થયો, મને કોઈ રિઝલ્ટ નથી મળતા, અને આવું બધું ઘણા પ્રોબ્લેમ થાય છે.
હા, અને આપણે ખેતીની અંદર
પણ ખરેખર જો પહેલેથી મેં પેલું પિયત પાયું, બીજે પાયેથી આની અંદરમાં પિયતની અંદરમાં પાયું, પછી દવા છાંટી, અત્યાર સુધીમાં એક પણ કેમિકલ નહીં.
અને
2 દિવસ પહેલાની જ વાત કરું, અહીંયા અમારા બાજુમાં પાડો આવીને મને કીધું, મને કે હવે આમાં કંઈ કરતો નહીં, પાતો નહીં, આ મૂકી દે. પણ મારે ક્રિશ ઓર્ગેનિકના તમારા રોહિતભાઈના જે વિચાર કે આપણે ખેતીને કેમ આગળ લેવી અને ખેડૂતને કેટલો ફાયદો થાય, એના વિચારને લીધે જ મારે આ 2 દિવસ પછી આ પાવું છે અને મને ઘણો ફાયદો છે.
હા, અને મારે એક જ વસ્તુ કેવું છે કે આવા જીરું જોઈ, આવા પ્લોટ જોઈને ઘણા લોકોને જે બગડતા જીરું એ મને કોલિંગ કરતા હોય, તો આ સિસ્ટમ છે ને એ બધી અલગ છે. આને આપણે ઉછેરવાની સિસ્ટમ કરી છે. પછી મોટું થઈ જાય અને પછી એમાં કોઈ રોગ જીવાત, આપણે છે મોટી અવસ્થાવાળા છોકરા જ્યારે બગડે છે, ઊંધી દિશામાં જાય છે અને વાળવા અઘરા થઈ પડે છે. અને આ છે એ જ રીતની આની અંદર સિસ્ટમ છે. એટલે ખાસ ખેડૂતોને જે મારા વિડીયોના માધ્યમથી જોતા હોય, એ મારું કામ અલગ છે કે ભાઈ ખેડૂતોને ઓર્ગેનિક તરફ લઈ જવાનું કામ છે. એટલે ખાસ કરીને આ વર્ષે વિડીયોઝ જોતા હોય તો આવતા વર્ષે બુકિંગ ચાલુ. તમને કીધું હતું ને કે આપણે એક મહિનો દિવસ બુકિંગ રાખીએ છીએ, એમાં તમે બુકિંગ કરાવ્યું છે અને બુકિંગ પણ આપણે બંધ કરી દઈએ છીએ, બરાબર ને?
હા હા હા, હું બુકિંગ કરાવી દઉં. હા,
કે ખેડૂતોને અસંતોષ ના થાય, એને પરફેક્ટ સર્વિસ દઈ શકીએ એ હેતુથી. એટલે પ્લીઝ મારા માટે એક રિક્વેસ્ટ છે, જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આવતા હોય, પ્લીઝ આ કામ છે ને બહુ અઘરું કામ છે. એટલે આવતા વર્ષે જેને પણ કરવું હશે ને એને 100% હું આપણે જેમને કરવું હશે ને એને કરાવીશ, પણ જે 70-80% એ પહોંચી ગયું હોય એ વ્યક્તિ એ વસ્તુ કરવું અઘરું થઈ પડતું હોય, બરાબર ને?
અઘરું થઈ પડે છે, સો ટકા અઘરું થઈ પડે છે.
નવી સિઝન ચાલુ થશે ઉનાળુ, એના માટે આપણે હાર્વેસ્ટિંગ કરાવશું.
હા, એમાં કરી શકશો. હમ
અને બીજી ખાસ વાત છે કિરીટભાઈ, પાયાના ખાતરમાં આંગણા ગોલ્ડ
અંગના ગોલ્ડ પાયાના ખાતરમાં મેં નાખ્યું છે આમાં.
અને
પછી ઓલું
રશિયન પ્રોડક્ટના ચાહક છે, એનો પટ મારેલો હતો, બરોબર
હમ હમ
એમાં ઘટે નહીં હો, રશિયન ચાહ, બ્લેક પાવર.
છે. મતલબ કે આજે તમારું એક સપનું હતું, ગયા વર્ષે તમે મને કીધું હતું કે ભાઈ આપણે ચેલેન્જ છે કે રોહિતભાઈ આપણે જીરું કરીને બતાવવાનું છે.
મારું પાણી નબળું છે, મારી જમીન નબળી છે, આમાં નકરું કેમિકલ જ હતું, પણ આમાં જીરુની અંદરમાં એક પણ કેમિકલ નહીં, કે એક દાણો કોઈ બીજો જે દવા ઓલા ખાતરનો નહીં, ઓર્ગેનિક પ્યોર.
એમાં શું વસ્તુ છે, આ વસ્તુ થઈ છે એ અમારી એક મહેનત નથી. આની અંદર કદાચ અમને 50% મહેનત અમે કરી છે, પણ 50% મહેનત તમારી જાજી છે. શું કામે? કેમ કે તમારા જમીનની તમને ખબર હોય, એની અંદર તમે કાળજી કાળજી લીધી છે એટલા માટે. નહીં કે પછી હું દવા આપીને આપી વયું જાવ અને પછી આમાં રેલમ છેલમ થઈ જાય તો એનો કોઈ મતલબ નથી. એટલે ખાસ ખેતી ઉપર હરેક પાસાઓ ધ્યાન રાખીએ આપણે અને આવનારા સમયની અંદર નવું કરીએ, બરાબર ને? અને આપણે ઓર્ગેનિક દિશામાં લઈ જઈએ. તો તમારો નંબર એક આપી દેજો ને કિરીટભાઈ.
મારો નંબર છે 9724612896.
કેમ કે ખેડૂતોનો અભિપ્રાય એ ખેડૂતો માટે જરૂરી હોય છે કે ભાઈ કઈ ટાઈપનું કામ છે, શું કાંઈ, બરાબર? અને મારો નંબર છે 9429567650. અત્યાર માટે આપણે બધું જ કામ સ્ટોપ રાખેલું છે, કેમ કે આપણે પહોંચી નથી શકતા એટલા માટે. જેમને પણ સીડ ટુ હાર્વેસ્ટિંગ કરવું હોય એ આવતા વર્ષે ઉનાળુ પિત્તની અંદર એમનું બુકિંગ ખુલશે ત્યારે અવશ્ય કરી શકે છે, એટલે તમને સારામાં સારો બેનિફિટ મળી શકે. તો thanks for watching, thank you.